પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની ચૂંટણી ખેડા જિલ્લામાંથી માં હતી એમાં એકસો નેવ સીટ એકસો સિત્યોતેર સીટ પર ભારતીય જનતા પાર્ટી લડી રહી હતી જેમાં એકસો ચૌદ સીટ પર ભારતીય જનતા પાર્ટી વિજય થયો સાથે સાત નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું સ્પષ્ટ શાસન બને એવી રીતે પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે અમારા સાંસદ સભ્ય અમારા છ ધારાસભ્યો ખાસ નરેન્દ્રભાઈની કામ કરવાની પદ્ધતિ ભૂપેન્દ્રભાઈનો સ્વભાવ અને અમારા પાટિલ સાહેબની પેજ સમિતિની રણનીતિ આમાં કારગત નીવડી છે અમે સાથે સાત જગ્યાએ અમારા શાસન બાદ તરત જ એક્શનમાં આવી અને પ્રજાના પ્રશ્નો હલ કરવા માટેનો પણ એક એક્શન પ્લાન બનાવ્યો છે

અને બધી જ જગ્યાએ કોંગ્રેસે જાકારો મળે છે હવે અમારું આગળનું ટાર્ગેટ કે નડિયાદ મહાનગરપાલિકા ખેડા જિલ્લા ખેડા જિલ્લા પંચાયત અને બીજી ચાર નગરપાલિકા આવી રહી છે ઉપરાંત બીજી આઠ તાલુકા પંચાયત આવી રહી છે એનું રહેશે તમે કે અપક્ષની રાજનીતિને છોડો અને પક્ષને સ્થિર બહુમતી આપો પ્રજાએ સ્થિર બહુમતી આપીને હવે આગળ શું કામગીરી સ્થિર બહુમતીમાં સૌથી પહેલાં અમારા બધા જ જીતેલા લોકોનું અમે સંકલન સમિતિના માધ્યમ દ્વારા મિટિંગ કરીશું અમારા કોઈ પણ કાઉન્સિલર એ કોન્ટ્રાક્ટર ન બને પણ કેરટેકર બને એવી

વિધાનસભા પણ આપણે ઇતિહાસમાં પહેલી વખત જીત્યા અને મૌધા નગરપાલિકા પણ આ વખતે જીત્યા છે ત્યાં કોંગ્રેસનો બિલકુલ સફાયો થયો છે એક પણ સીટ કોંગ્રેસની આવી નથી લોકો જે મૌધાના વર્ષોના કોંગ્રેસના શાસન બાદ

બંને જગ્યાએ અમારા જ કામ છે અમારું સંગઠન ત્યાં ખૂબ જ સક્રિય છે પ્રદેશનું આટલું સરસ નેતૃત્વ હોય આટલી બધી યોજનાઓનો લાભ હોય અને નીચે અમારું આટલું વ્યવસ્થા તંત્ર હોય એ બધાના સામૂહિક પ્રયાસના કારણે અમને આ જીત મળી છે મતદારોએ ભાજપના મત કેમ આપ્યું ભારતીય પાર્ટીને કેમ તમારે મતદારોને પૂછવું જોઈએ પરંતુ મારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી એક માત્ર સેવાકીય પાર્ટી છે રાજકારણ કરતા લોકોનું જીવન સરળ બને તેનો સતત પ્રયત્ન કરે છે ભારતીય જનતા પાર્ટીના જે લોકો સરકારમાં જઈને બેઠા છે એનો પણ સતત આ પ્રયાસ છે વડાપ્રધાન એ માનવ જીવનના દરેક તબક્કે હજુ પણ કઈ કઈ યોજનાઓ બનાવી પડે બનાવીને નીચે પહોંચાડવાનો સતત પ્રયાસ કરે છે મારા ખ્યાલથી બે હજાર ચૌદ પછી બનેલી કેન્દ્ર સરકાર સિવાય અન્ય કોઈ વિશ્વમાં એવી સરકાર હતી જે આટલી જનકલ્યાણકારી યોજના ચલાઈ અને અધિકારીઓ અને સંગઠનના માધ્યમથી નીચે સુધી પહોંચાડતી હોય કુલ મળીને સૌનો સાથ સૌનો વિકાસના ઉદ્દેશથી કામ કરતી આ ભારતીય જનતા પાર્ટી એ જનપ્રિય પાર્ટી છે નરેન્દ્રભાઈ મોદી Oh. I myself Sakshi Kumar Patel student of class 11 science from Madhakar English medium school I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead school helps in clearing concepts of every subject For example chapter of science was very lengthy and somewhat hard to understand When we started it through the animated video provided by lead it was very easy for us to understand so, when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.